શું તમારા ફોનમાં પણ આ એપ્સ છે? તો આજે જ ચેતજો અને આ એપ્સને કરો ડિલીટ, નહીતર તમને થઈ શકે છે ભારે પસ્તાવો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સ્માર્ટફોન યુઝર્સે ઘણી વખત સાવચેતી રાખવી પડે છે. એક નાની ભૂલને કારણે મસમોટું નુકસાન પણ થઈ શકે છે. અહીંયા અમે તમને કેટલીક એવી એપ્સ વિશે જણાવી રહ્યા છીએ જે તમારા માટે ખૂબ જ જોખમી છે. આ એપ્સની મદદથી યુઝર્સના પ્રાઇવેટ ફોટા તથા અન્ય માહિતી પણ લીક થઈ શકે છે. થોડા સમય પહેલા મેટાએ એક સર્વે કર્યો હતો. આ સર્વે પરથી જાણવા મળ્યું હતું કે અનેક એવી એપ્લિકેશન છે જે સ્માર્ટફોન યુઝર્સની અંગત માહિતી લીક કરે છે. યુઝર્સના પ્રાઇવેટ ફોટો પણ લીક થઈ રહ્યા છે, જેથી સ્માર્ટફોન યુઝર્સે સતર્ક રહેવું જોઈએ. જ્યારે પણ તમે ફોટો ક્લિક કરો ત્યારે ખાસ યાદ રાખવું જોઈએ કે તમારા ફોનમાં એડિટિંગ એપ્સ છે કે નહીં. આ કારણોસર કોઈ પણ એડિટિંગ એપ્લિકેશન ડાઉનલોડ ના કરવી જોઈએ. સરકારે કમ્પ્લેન કરતા ગૂગલે પણ કાર્યવાહી કરી છે અને કેટલીક એપ્લિકેશન ડિલીટ કરી દીધી છે. આ કારણોસર તમે પ્લે સ્ટોર પરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો નહીં. અગાઉ પણ ગૂગલે આ પ્રકારની કાર્યવાહી કરી હતી. સાયબર ક્રાઇમને રોકવા માટે ગૂગલ અવારનવાર આવા પ્રકારના નિર્ણયો લે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આ અંગે માહિતી આપી છે કે ગૂગલ આ પ્રકારની એપ્લિકેશન સામે એક્શન લઈને આ એપ્સ પર પ્રતિબંધ મૂકી દીધો છે. આ લોન એપ્લિકેશન ગ્રાહકોને લોભામણી લાલચ આપીને તેમને બ્લેકમેલ કરતી હતી. આ પ્રકારની એપ્લિકેશન યુઝર્સ માટે જોખમી અને નુકસાનકારક સાબિત થાય છે. તો આજે જ તમારા ફોનમાંની આવી જોખમી એપ ડિલીટ કરો અને તમારા ડેટાને સાચવો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.